આ દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનો. કુબેર ભવનમાં ચોથા મજલે આગનો બનાવ. બ્યુરો રિપોર્ટ તોફિક શેખ.
અત્યારે આજે સરકારી કચેરીમાં
સાધનો કાર્યરત જ નથી.
ગતરોજ જ અગ્નિશામક દિવસ હતો. દિવસ દરમિયાન વડોદરા ફાયર વિભાગના અત્યારે ચાલુ થયો છે.
અરે આવો ને અહીંયા ઊભા થાઓ.
અત્યારે ચાલુ થયો છે.
અરે આવો ને અહીંયા ઊભા થાઓ.
મીડિયા બંધ કરી દીધી.
કલેક્ટર બી જોશે જ ને કે જુઠ્ઠું બોલે છે એમના અધિકારી.
ટેરેસનો ભાગ આવે. હા, જો ફાયરની બાઈટ મોકલું.
ભાઈ, આ કચરો નહીં, અંદર બી તમે તો ખુલ્લો કચરો છે. અમે લોકો અધિકારી પૂછ્યા છે.
આનો મોટો કૂવો છે કે
આ તો માણસો રહે છે.
કામ કરે છે.
પણ માણસો અહીંયા રહે છે સાહેબ, મારા
ટેમ્પરરી સ્ટ્રક્ચર રાખીને આવી રીતે માણસો રાખી શકાય એવું તમારું કેવું છે?
તો ક્યાં રહે તો?
કેમ કઈ
એ તો તમારો વિષય છે ને, અમારો વિષય નથી ને. તમે જસ્ટિફાય કરો.
ના ના, આપો રસોઈ બનાવે છે અહીંયા આગળ.
વિભાગમાંથી છો?
તો હમણાં જ એટલે અહીંયા આવ્યો હતો.
હા, રાહદારી છો કે કોઈ સરકારી અધિકારી છો તમે?
ના, સરકારી અધિકારી નથી.
તો જોવા જ આવ્યા હતા ખાલી?
હા.
ભાઈ, ફાયર સિસ્ટમ ચાલુ છે?
કામ ચાલુ છે.
હા, હજુ કામ ચાલુ છે એટલે ઇન્સ્ટોલ થયેલી નથી.
કામ ચાલુ છે, જૂની સિસ્ટમ છે, અંદર દેખાય છે.
ના, એટલે જૂની જૂની છે ને ગોઠવેલી.
એવું છે, કોઈ સિસ્ટમ ચાલુ નથી દેખાતી.
ના ના, ચાલુ છે, જૂની સિસ્ટમ ચાલુ છે, પણ મેન્યુઅલી છે.
એ જૂની ચાલુ છે.
એવું થઈ ગયું છે ને.
કચરો અહીંયા ના સળગાવે ને.
આ ઉડીને આવે છે આ બધું.
ગેસ પંખા દેખાય છે ને, કચરામાંથી વધી ગયો છે એ રીતે.
પ્લાન્ટ અત્યારે નકશામાં ચાલુ થયો છે જણાવે છે.
ચલો બાપુ, અરે આવો ને અહીંયા ઊભા થાઓ. આવો આવો.
આગ લાગેલી હતી. ઉપર જતા જોવા મળ્યું કે પાછળની ટેરેસની પાછળ કચરો હતો, કચરામાં આગ લાગેલી હતી. આગ સંપૂર્ણ બુઝાવી દીધી છે, કોઈ જાનમાલનું નુકસાન નથી.
શું કારણ હોઈ શકે, શું માનો છો?
એ તો આપણને ખ્યાલ નથી, અમે આવ્યા ત્યારે ચાલુ હતી આગ, બરાબર.
ફાયર સેફટી હતી એ ચાલુ હતી?
ફાયર સેફ્ટી ચાલુ છે. આ બાજુ અમે આ બહારથી પાઇપ લગાવી છે.
હા.
તમે જો ફાયર સેફ્ટી નો સાધનો હતા તો પછી તમારે પાઇપ આ જે લંબાવવો પડ્યો તે લંબાવવાની જરૂરત ના પડે?
હા,
કે અધિકારી એમ કહી રહ્યા છે કે જે સિસ્ટમ પૂરી ઇન્સ્ટોલ નથી થઈ રહી.
ના ના, ફાયર એને અમે એક્સટિંગ્વિશરથી પાણી, એક્સટિંગ્વિશર મારીને આગ ત્યાં સંપૂર્ણ બુઝાવી દીધી, પણ અંદર કચરો એટલો બધો હતો એટલે કચરો ખોલી ખોલીને
હા, એટલે હા, આ ભાઈ,
હા બાજુ.
પાણીથી મારી.
એટલે તમારે જ આગ બુજાવવી પડી ને સિસ્ટમ વગર.
પાણી અમે અમારા પાઇપથી તો આગ ઓલવી છે ને. અમે
એટલે તમારા સિસ્ટમ, આ સિસ્ટમ વગર તમે ઓલવી ને, આ સિસ્ટમ નથી ને, એટલે આ સિસ્ટમ તો ચાલી જ નહીં ને, તો ચાલુ જ નથી થઈ પૂરી.
સિસ્ટમનો ઉપયોગ નથી કર્યો અમે. ચાલુ નથી કરી, ચાલુ એમાં લગાવી છે, એનો ઉપયોગ નથી કર્યો. એને પાઇપ નજીકમાં હતો એટલે પાઇપનો ઉપયોગ કર્યો હતો અમે.
શું કહેશો, જીએસટી ઓફિસ હતી, રેકોર્ડ રૂમની બિલકુલ બાજુમાં આગ લાગી છે.
એ તો અમે શું કહી શકીએ સાહેબ?
એવું ને વધારે ફેલાઈ હોત તો?
જવાનો રસ્તો એક જ છે કે પછી અન્ય જગ્યાથી?
ના ના, બે રસ્તા છે. એ પેલું પછી છે ને કે આ પાછળ ગેટમાંથી છે.
તો તમારે
તો અમે કહી દો ને ખાલી.
અમે લોકો નવું ફાયરનું આ કામ કરીએ છીએ, એટલે મને મેસેજ મળ્યો કે ફાયર થઈ છે, એટલે હું તાત્કાલિક દોડ્યો હમણાં અને જોયું હજી આ સ્થળ પર હમણાં પહોંચ્યું છું. પણ જૂની સિસ્ટમનું મોકડ્રીલ અમે લોકો શુક્રવારે અને શનિવારે બંને કર્યું હતું, એટલે ઉપરથી ડાઉન કમર બી ચાલુ છે અને નીચેની જે સિસ્ટમ છે એ પણ ચાલુ છે, અને બંનેમાં હાઇડ્રન્ટથી પાણી ઉપર નીચે બંને બાજુ જઈ શકે છે, એટલે કોઈ ઇસ્યુ નથી એમાં.
એટલે આજે ઉપયોગમાં ના લેવાય, આજે ઉપયોગમાં ના લઈ શકે ફાયર.
ફાયરના જવાનોને એવું કેવું છે કે એમની ગાડીમાંથી ઉપર પાણી મોકલવામાં આવ્યું હતું.
એ જ પૂછવું છે મારે કે
સિસ્ટમ ચાલુ ના થઈ એવું કહે છે કે સિસ્ટમ ચાલુ જ ના થઈ એમ કે છે.
હા, સિસ્ટમ ચાલુ નથી થઈ.
અરે ટાંકીમાં પાણી પંપ ચાલુ થાય ને તો થાય ને.
તમે કોઈને ટ્રેનિંગ આપી હતી ખરી આની કે ભાઈ આ
અરે સાહેબ, અમારું નવું કામ છે, હવે નવું કામ ચાલુ જ છે હજી, એનું હજી કોઈ સિસ્ટમ થઈ નથી વર્કિંગમાં.
પણ જૂનાની ટ્રેનિંગ હતી કોઈને?
જૂની સિસ્ટમ ના,
તો મોકડ્રીલ કરી તમે કોઈને શિક્ષણ આપ્યું ખરું?
તો પછી કઈ રીતે થાય?
મોકડ્રીલ તમારા માટે કરી કે પછી કોઈને ટ્રેનિંગ આપવા માટે કરી? મોકડ્રીલ તમે કોના માટે કરી?
અમારી સિસ્ટમ નવી જૂની જે ચાલુ કરી છે, જૂની સિસ્ટમ ચાલુ છે, એ સિસ્ટમ અમારે જોઈ પણ ચાલુ કરી નથી કરી, એ સિસ્ટમ ચેકિંગ કરવું પડે, અમે એ ચેકિંગ કર્યું.
કરવું પડે ને ભાઈ, કરવું પડે.
અહીં તમે ટેમ્પરરી સ્ટ્રક્ચર રાખીને અંદર ગેસના બોટલ છે, ગેસનો બોટલ ફાટશે તો જવાબદારી કોણ?
કયો ગેસનો
અંદર ગેસનો બોટલ છે સર, રહે છે લોકો, એ તમારા જ માણસો છે ને જે કામ કરી રહ્યા છે, એ રહી રહ્યા છે.
કયો? અમને એની કઈ ખબર નથી. અરે સાહેબ, એ નવી સિસ્ટમનું કામ ચાલે છે,
ગેસનો બોટલ આ રીતથી રાખી રહ્યા છો, કઈ થશે તો? આજે આગ લાગી
પણ ગેસના બોટલ આખું બિલ્ડિંગ છે, કામ ચાલુ શું કરવું પડે કહો મને? કામ ચાલુ તો અમે થોડી રાખીએ ગેસનો,
એટલે આ રીતથી ગેસનો બોટલ રાખી શકાય? તમે તો ફાયરના નિષ્ણાત છો ને, તમે કામ લીધું છે તો આ રીતથી રાખ, આ દેખાય છે અંદર સાહેબ.
પણ અમે કયો ગેસનો બોટલ કયો ગેસનો બોટલ લાવ્યો છે?
ચાલો.